નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સોમનાથથી. સોમનાથના પ્રભાસ પાટણમાં રખડતા કૂતરાઓનો આતંક, નગરપાલિકા કાર્યવાહી કેમ નથી કરી રહી તેવો સ્થાનિકોનો આક્રોશ છે. અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીનું આયોજન થયું હતું. અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીના સમાચાર સામે આવ્યા છે. 97.48% મતદાન સાથે શાંતિપૂર્ણ માહોલમાં પ્રક્રિયા પૂર્ણ થઈ છે. 12 સપ્ટેમ્બરે મતગણતરી થવાની છે. ફેમસ ક્રિકેટર અને સાંસદ યુસુફ પઠાણને ઝટકો. જમીન વિવાદ અંગે કરેલી પિટિશન હાઈકોર્ટે ફગાવી દીધી છે. અમરાવતી નદીમાં મોટી દુર્ઘટના. અંકલેશ્વરના સાળંગપુર નજીક અમરાવતી નદીમાં મોટી દુર્ઘટના ઘટી છે. ચારમાંથી એક કિશોર લાપતા છે, તેની શોધખોળ ચાલુ છે. અમદાવાદમાં પોળવા સચવાયો છે 400 વર્ષ જૂનો રમકડાનો ખજાનો. અવનવા રમકડા જોઈને આપણે પણ આશ્ચર્યચકિત થઈ જઈએ છીએ. પાટીદાર નેતા અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. સુરતમાં વરાછામાં ગણેશ પંડાલમાં પાટીદાર નેતા અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. સુરતમાં રત્ન કલાકારોને શિક્ષણ સહાય માટે હેરાન થઈ રહ્યા છે. કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર સુપરત કર્યું છે. કારખાના ધારામાં ગુજરાત સુધારા વિધેયક 2025 વિધાનસભા ગૃહમાં રજૂ કરાયો. કામદારોને મળશે 3 દિવસની રજાનો લાભ. દુષ્કર્મના આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. વાત છે ભાવનગરની. મહુવામાં સગીર બાળકીઓ પર દુષ્કર્મના આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. જૂનાગઢથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભવનાથ પ્રેરણાધામમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રશિક્ષણ વર્ગની શરૂઆત થઈ છે. આગામી ચૂંટણી માટે રણનીતિ ઘડવામાં આવશે. દાહોદમાં ગરબા રસિકો નવરાત્રિની તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયા છે. 2 મહિના અગાઉથી પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે. ચોટીલાથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુરઈમાં ડમ્પિંગ કરતી કેમિકલ કંપનીને સીલ મારવામાં આવ્યો. સ્થાનિક રહેવાસીઓને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી. મહેસાણામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે છાત્રાલય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં અનેક વિદ્યાર્થીઓ જોડાયા હતા. અમદાવાદથી મોટા સમાચાર સામે આવ્યા છે. નોકર મંડળની હડતાલની ચીમકી સામે આવી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નોકર મંડળની માગણીઓને લઈને આવેદનપત્ર અને હડતાલની ચીમકી આપવામાં આવી છે. દિલ્હીથી મોટા સમાચાર. દિલ્હી પોલીસે પાંચ આતંકવાદીઓની કરી છે ધરપકડ. આઈઈડી બનાવવામાં વપરાતી હતી સામગ્રી, તે પણ જપ્ત કરવામાં આવી છે. નેપાળથી મોટા સમાચાર સામે આવ્યા છે. નેપાળના તોફાનમાં કર્ફ્યુને કારણે ભારત નેપાળ મૈત્રી બસ સેવા અસ્થાયી રૂપે બંધ કરવામાં આવી છે. ટિકિટ બુકિંગ પણ બંધ કરી દેવામાં આવ્યું છે.
ટ્રમ્પે ફરી એકવાર પીએમ મોદીને પોતાના શ્રેષ્ઠ મિત્ર કહ્યા છે. વેપાર કરાર આગળ વધારવા માટે વિચારણા કરવામાં આવશે. કેરાલામાં દારૂની ખાલી બોટલ પર મળશે 20 રૂપિયા. આ રાજ્યની સરકારે શરૂ કરી દીધી છે નવી પહેલ. પીએમ મોદી પંજાબ અને હિમાચલ પ્રદેશના પ્રવાસે જોવા મળ્યા, આપત્તિ પીડિતોને મળ્યા હતા. કેટલાકે પ્રેમમાં સરહદ પાર કરી તો કેટલાકે ઘરેલું ઝઘડાને કારણે. ભારતે 67 પાકિસ્તાની કેદીઓને મુક્ત કર્યા છે. ભારત અને ઇઝરાયેલે દ્વિપક્ષીય રોકાણ સંધિ પર હસ્તાક્ષર કર્યા. રોકાણને હવે વેગ મળવાનો છે. વિધાનસભા ચોમાસુ સત્રનો અંતિમ દિવસ જોવા મળ્યો. શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે ઉગ્ર ચર્ચાઓ જામી હતી. વિધાનસભા ગૃહમાં ઓપરેશન સિંદૂર ઉપર મોટી ચર્ચા થઈ તો રાજકોટમાં હેલ્મેટના કાયદાના અમલીકરણ બાબતે વિવાદ પણ જોવા મળ્યો. સુશીલા કાર્કી નેપાળના વચગાળાના વડાપ્રધાન બનશે. સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ અને બીએચયુમાં અભ્યાસ કર્યો. કાઠમંડુના મેયર બાલેને તેમને ટેકો આપ્યો છે. નેપાળ બાદ ફ્રાન્સે પણ હવે ભડકે બળી રહ્યું છે. સરકાર સામે પ્રદર્શન, 1 લાખ લોકો રસ્તા પર ઉતર્યા. ઘણી જગ્યાએ આગ ચંપી. 80,000 પોલીસકર્મીઓ તૈનાત થયા. 200 પ્રદર્શનકારીઓની ધરપકડ કરવામાં આવી છે. રાયબરેલીમાં રાહુલ ગાંધીના કાફલો રોકવામાં આવ્યો. મંત્રી દિનેશસિંહ રસ્તા પર બેસી ગયા. પોલીસ અને ભાજપ કાર્યકરો વચ્ચે ધક્કામુક્કીના દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતીઓને ટેરિફનો ડર નથી. એક મહિનામાં 2 લાખ રોકાણકારો વધ્યા છે. માર્કેટ એક્સપર્ટના મતે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટની પરફેક્ટ સમય છે. એઆઈ, સોલર અને ડિફેન્સમાં મોટી તકો જોવા મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.